તો વાલા ખેડૂત પુત્રો, તમારે પણ જો આવો મરચીનો છોડ કુકડાઈ ગયો છે તો એના માટે શું કરવું એની આપણે આજે માહિતી મેળવવાની છે. કેમ કે ઘણા બધા પાકોની અંદર થ્રીપ્સ, કથીરી ઈયળ, ત્યાર પછી ગળાની વાત કરીએ, કુકડની વાત કરીએ તો એ પ્રમાણ વધારે આવતું હોય છે. મેઇન કપાસની વાત કરીએ, કોઈ પણ શાકભાજીના પાકોની વાત કરીએ, ડુંગળીના પાકની વાત કરીએ અને એમાંય ખાસ કરીને મરચીમાં એવા પ્રકારની ઘણા બધા ખેડૂતો દવા છાંટે છે કે 200-200, 250-250 રૂપિયાના એક પંપ થાય છે, એ પણ દવા છાંટે છે, છતાં પણ સારા એવા રિઝલ્ટ નથી મળતા. તો તમારે પણ જો આવી રીતના મરચીનો છોડ થઈ ગયો હોય, બીજા કોઈ પાકો આવી રીતના કુકડાઈ ગયા હોય તો એના માટે શું કરવું એની આજે આ વિડીયોમાં માહિતી આપણે આપવા જઈ રહ્યા છીએ. તો એના માટેનો એક રામબાણ ઇલાજ એવો છે, કેમ કે વાંકાનેર બાજુથી આ ખેડૂતોએ આ પ્રકારનો મરચીનો છોડ અમને સ્પેશિયલ મોકલેલો છે અને આની ઉપર આ ઇન્જેક્શન કેવી રીતના ટ્રીટમેન્ટ કરશે એની આપણે આ છેલ્લા આજના વિડીયોમાં માહિતી મેળવવાની છે. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો. સૌ પ્રથમ તો તમામ ખેડૂત પુત્રોને આ સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. આ વિડીયાને તમે જેમ બને એમ શેર પણ કરજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ ખબર પડે. અને આ પ્લેટફોર્મમાં નવા હોય તો ઘંટીનું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, જેથી દરરોજને માટે સાંજે 7ના ટકોરે તમને ખેતીવાડીની માહિતી મળતી રહે. ખેડૂતો માટે થોડીક અલગ ભાષામાં વાત કરીને સમજાવવાનું છે. તો તમારે પણ જો આવો મરચીનો છોડ કુકડાઈ ગયો છે, થ્રીપ્સ આવી ગઈ છે, તો એની માટે શું કરવું? હવે વાલા ખેડૂતો, આની માટે આપણે ઘણી બધી માર્કેટમાંથી સારી સારી અવનવી દવાઓના છંટકાવ કરતા હશું. એમાં આપણે વાત કરીએ તો સારી સારી કંપની સિજેન્ટા, ધાનુકા, ત્યાર પછી યુપીએલ, નાગાર્જુના, આવી ઘણી બધી સારી સારી કંપનીઓના આપણે થ્રીપ્સ મારવા માટે ઉપયોગ કરતા હશું. આઈપીએલ છે, પીઆઈ છે, આ તમામ દવાઓના ઉપયોગ કરીએ છીએ. આ તમામ દવાઓના રિઝલ્ટ ખૂબ સારા એવા આવે છે. થ્રીપ્સ માટે, ગળા માટે, પાંદડા કુકડાઈ ગયા હોય તો એની અંદર જે થ્રીપ્સ રહી હોય એના માટે, તો એ જે દવાઓ બધી છે એ કેનું કામ કરશે? તો એ કે એ થ્રીપ્સને મારવાનું કામ કરશે. કુકડ જે આવી ગઈ છે એની અંદર જે થ્રીપ્સ રહી ગયેલી છે એને મારવાનું કામકાજ કરશે. તો આમાં પણ સિજેન્ટાનો સારો એવો ડોઝ આપેલો છે. આમાં અત્યારે થ્રીપ્સનું પ્રમાણ ખૂબ ઓછું છે, પણ મેઇન જે પાંદડાઓ કુકડાઈ ગયા છે એના કારણે જે મરચીનો પાક પોષણ લેવો જોઈએ એ પોષણ લેતો નથી. તો એની માટે મેઇન શું કરવું એની આપણે માહિતી મેળવીએ. તો એની માટે હું તમને બતાવવા જઈ રહ્યો છું નેચર કેર મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડનું રિકવરી ઇન્જેક્શન. આ ઇન્જેક્શનના કેટલા ડોઝ હોય એની પણ આપણે વાત કરી લઈએ.
તો મેઇન તો ખાસ આમાં આપણે જે પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરીએ છીએ એ થ્રિપ્સ મારવાનું કામ કરે છે, પણ એના કારણે જે પાકમાં નુકસાન થયું છે એને આરોગવાનું કામકાજ, એને પુનર્જીવન આપવાનું કામકાજ, આ પાંદડાને કોળાવવાનું કામકાજ કોણ કરશે? તો એનું કામકાજ કરશે આ રિકવરી ઇન્જેક્શન. ખાસ કરીને પહેલાં આપણે ઇન્જેક્શન બહાર કાઢીને જોઈ લઈએ કે કેવું આવે છે. પેકિંગ ખૂબ સારું એવું છે. 10 mlનું એક ઇન્જેક્શન આવે છે. આ રીતના પેકિંગ આવે છે. બાકસની પેટી જે રીતના ખોલીએ એમાં ધક્કો મારીને આખું ખુલે છે, તમે જોઈ રહ્યા છો. હવે આ જે છે ઇન્જેક્શન એ 10 mlનું એક ઇન્જેક્શન આવે છે. એક પંપમાં ખેડૂત મિત્રો બહુ ધ્યાનથી સાંભળજો, એક પંપમાં માત્ર 1 ml injection નાખવાનું હોય છે. 1 mlનું પ્રમાણ છે, એટલે કોઈ પણ પ્રકારની તમે દવાનો છંટકાવ કરો છો, એ પેસ્ટિસાઇડ હોય તોય ભલે, બીજી ઓર્ગેનિક હોય તોય ભલે, આ ઇન્જેક્શનમાંથી માત્ર 1 ml પર પંપ નાખવાનું છે. એટલે કે એક બોક્સમાંથી 10 પંપ થશે. નેનો ટેકનોલોજીની ખાસ વાત સાંભળજો, ખાલી 1 ml 15 લીટરમાં નાખવાનું છે, એટલે ખૂબ સારી એવી વાત કહેવાય. હવે આની અંદર વિટામિન B3 આપવામાં આવેલું છે અને આની અંદર જે મેટાબોલિઝમ સિસ્ટમ છે એ આ છોડમાં એક્ટિવ કરી દેશે. એટલે કે ઉપર જ્યારે સ્પ્રે કરવામાં આવશે ત્યારે અંદરથી એના મૂળમાં તરત જ એ સંદેશ આપશે અને એની જે કોશિકાઓ હોય એ ખોલવાનું કામકાજ કરશે, જેથી કરીને એ પોષણ લેવાનું ચાલુ કરશે. 2 દિવસ પછી આનું ડીએનએ રિપેર થઈ જશે. જે રીતના માણસના શરીરમાં ડીએનએ કામ કરતું હોય, જે દવાઓનો ડોઝ આપતા હોય એ રીતના આનું ડીએનએ આ રિકવરી ઇન્જેક્શનમાંથી કામ કરવાનું ચાલુ કરશે, જેથી કરીને નીચેના જે પાંદડા છે એ પહેલાં તો સીધા થવાનું ચાલુ થશે, એ રીતના ધીરે ધીરે ઉપરના પાંદડાઓ સીધા થવાનું ચાલુ કરશે. આવું રિઝલ્ટ ખૂબ સારું એવું રિઝલ્ટ છે આનું, અને ખેડૂતો પણ કહી રહ્યા છે કે ભાઈ અમે આ ઇન્જેક્શન વાપર્યું છે તેના રિઝલ્ટ પણ સારા છે. એટલે વાંકાનેરમાં પણ પુષ્કળ આ ઇન્જેક્શન અત્યારે ચાલી રહ્યા છે, બાબરા અમરેલીમાં પણ ચાલી રહ્યા છે, આ બાજુ ગોંડલમાં પણ મરચીનું વાવેતર વધારે થાય છે એમાં પણ ચાલી રહ્યા છે. આ ઇન્જેક્શનની વાત કરીએ તો નામ છે એનું રિકવરી ઇન્જેક્શન અને ઓર્ગેનિક ઇન્જેક્શન છે. આમાં કોઈ પણ પ્રકારના ઝેરી દ્રવ્યો ઉમેરવામાં નથી આવેલા. હવે આને છાંટવું ક્યારે એ આપણે વાત કરીએ તો કોઈ પણ તમે હેવી એટેક થ્રિપ્સનો આવી ગયો છે, ડુંગળીના પાકમાં વાયરસ આવી ગયો છે અથવા તો આવવાનો બાકી છે, કપાસના પાંદડા લાલ થઈ ગયા છે, જોવા નથી ગમતા, પાક ઊભો રહી ગયો છે, કોઈ પણ પ્રકારના શાકભાજીના પાકોમાં આવું દેખાય છે, તો કોઈ પણ પેસ્ટિસાઇડ દવાની સાથે તમારા ઇન્જેક્શન વાપરવાનું છે. 1 ml તમારે એક પંપમાં નાખવાનું છે. 10 mlનું ઇન્જેક્શન આવે છે, 10 પંપ થશે. આના ભાવતાલની વાત કરીએ તો 550 રૂપિયાનું તમારા ઘર સુધી આ ઇન્જેક્શન નેચર કેર કંપની દ્વારા પહોંચાડી દેવામાં આવશે અને 550 એટલે કે 55 રૂપિયાનો એક પંપ થાય છે. તો ખેડૂતો એકવાર હું એમ કહું છું, ખાલી આ ઇન્જેક્શન વાપરીને જુઓ, કેમ કે આવી જે મરચી થઈ ગયેલી છે એનું કોઈ પણ બીજો નિકાલ નથી. 200 200 250 250 રૂપિયાના ડબલા લઈ આવીને એક એક ખાલી પંપ થાય છે એ પણ છાંટી દઈએ છીએ, તો એનાથી થ્રીપ્સ તો વહી જાય છે, પણ જે પાંદડામાં નુકસાન થયું છે, જે મરચાં વાંકા થાય છે એને સારું એવું કરવાનું કામકાજ, ડુંગળીને સારી એવી કરવાનું કામકાજ, કપાસને સારું એવું કરવાનું કામકાજ માત્ર તો થ્રિપ્સ માટે તો ઘણી બધી દવાઓ વાપરીએ છીએ, એના કારણે થ્રિપ્સ પણ વહી જાય છે, પણ જે નુકસાન થયું છે એના માટે આપણે આજે જ આ રિકવરી ઇન્જેક્શન મંગાવીએ. 550 રૂપિયાનું આવે છે, 55 રૂપિયાનો પંપ પડે છે, એક પંપમાં 1 ml નાખવાનું હોય છે. તો આવી સચોટ માહિતી જોવા માટે, ખેતીવાડીના રસપ્રદ વિડીયો જોવા માટે આપણી સાથે જોડાતા રહો હરમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતીમાં. ખેડૂત છે તો જ જગત છે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.